નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. તાજેતરમાં વીસ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે અમેરિકાના નવા રાષ્ટ્રપતિ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પે શપથ લીધા. એમના શપથ ગ્રહણ પછી એમને કેટલાક એવા નિયમોમાં બદલાવ કર્યા કે જે દુનિયા પર નાની મોટી અસર કરશે. એમને સો જેટલા એક્ઝિક્યુટિવ ઓર્ડર્સ પર સાઇન કરી હતી, જેમાં જન્મ આધારિત નાગરિકતા હતી તે સમાપ્ત કરવામાં આવી. ગેરકાયદેસર અમેરિકામાં રહેતા લોકોને પરત પોતાના દેશમાં મોકલવામાં આવશે. તેમના દ્વારા બ્રિક્સ દેશોને ધમકી આપવામાં આવી કે જો બ્રિક્સ કરન્સી બહાર પાડવામાં આવશે તો એના પર સો ટકા tariff લગાવવામાં આવશે. તો આજે અલગ અલગ નિયમો લાગુ પાડવામાં આવ્યા, તેમાં એક ખૂબ જ મુદ્દો ચર્ચામાં બનેલો છે tariff વિશે. તો tariff એટલે શું? tariff એટલે નિકાસ કરતા દેશ ઉપર લગાવવામાં આવતો એક પ્રકારનો ટેક્સ. તો આજે આ વિડીયોમાં આપણે tariff વિશે તથા બ્રિક્સ દેશો વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. અહીં આગળ ફોટોમાં તમે જોઈ શકો, ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા સો ટકા tariff ટેક્સ લગાવવાની વાત કરવામાં આવેલી હતી, એ પણ બ્રિક્સ દેશો પર. અત્યારે બ્રિક્સમાં કુલ દસ દેશોનો સમાવેશ થાય છે. આજના વિડીયોમાં આપણે અલગ અલગ મુદ્દાઓ વિશે ચર્ચા કરીશું, જેનો મેન મુદ્દો છે tariff એટલે શું? tariff એક પ્રકારનો ટેક્સ છે, તો એના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. ટેરિફથી શું ફાયદો થાય, શું નુકસાન થાય એના વિશે પણ ચર્ચા કરીશું. બ્રિક્સ દેશોનું શું મહત્ત્વ છે એ પણ જોઈશું. ડોનાલ્ડ ટ્રમ્પની બ્રિક્સ દેશોને શું ધમકી આપવામાં આવી, આ ધમકીની વિશ્વ પર શું અસર થશે, ભવિષ્યમાં આવનારા બ્રિક્સ અને અમેરિકા વચ્ચેના સંબંધો તથા વિશ્વમાં જે વૈશ્વિક વેપાર હશે એના વિશે ચર્ચા કરીશું. અને વિશ્વમાં અમેરિકી ડોલરનું વર્ચસ્વ એટલે વ્યાપારમાં જે અમેરિકી ડોલરનો ઉપયોગ કરવામાં આવે છે એના વિશે પણ સંપૂર્ણ માહિતી મેળવશું. શરૂઆત કરીએ આપણો મેન મુદ્દો એટલે કે tariff એટલે શું? tariff એટલે શું? tariff એ આયાતી ચીજ વસ્તુઓ અથવા સેવાઓ પર લાદવામાં આવતા કરનું એક સ્વરૂપ છે. tariff એ આંતરરાષ્ટ્રીય વેપારમાં એક સામાન્ય તત્વ છે. tariff એટલે કે જે નિકાસ કરશે દેશ, આપણા દેશમાંથી કોઈ આપણે સામાન જે અમેરિકામાં મોકલીએ તો અમેરિકા એ આયાત કરતો દેશ બનશે અને ભારત એ નિકાસ કરતો દેશ બનશે. તો આપણે જે સામાન નિકાસ કરશું એના પર અમેરિકા શું કરશે? tariff એટલે કે ટેક્સ લગાવશે, એને કહેવાય tariff. tariff લગાવવાના કારણો, કયા કારણસર tariff લગાવી શકાય? તો માલ સામાન અને સેવાઓની કિંમતોમાં વધારો કરી તેમની આયાતમાં ઘટાડો કરવો, એટલે જો વધારામાં પ્રમાણમાં આયાત થતી હોય તો એ આયાત ઉપર રોક મૂકવો હોય તો tariff લગાવવામાં આવે છે. સ્થાનિક ઉત્પાદનનું રક્ષણ, એટલે આયાત પર રોક લગાવવામાં આવશે તો ત્યાં આગળ જે ઘરેલું ઉદ્યોગો હશે એનો વિકાસ થશે, એટલે આયાત સામગ્રી પર રોક લગાવવા માટે આ ટેરિફનો ઉપયોગ કરવામાં આવે છે. ટેરિફથી થતા ફાયદા અને નુકસાન વિશે ચર્ચા કરીએ.
આવક વધારવા માટે, ઘરેલું ઉદ્યોગોનું રક્ષણ કરવા, ઘરેલું ગ્રાહકોની સુરક્ષા અને રાષ્ટ્રીય હિતોનું રક્ષણ કરવા માટે આ ટેરિફનો ઉપયોગ કરવામાં આવે છે. હવે સામાન્ય રીતે એક બેઝિક ઉદાહરણથી આપણે સમજીએ. અમેરિકાની એક કાર ઉત્પાદક કંપની છે ટેસ્લા. જો ટેસ્લાએ ભારતમાં પોતાની કાર બનાવી અને વેચવી હોય તો જો અમેરિકાથી એક કાર તૈયાર થઈ અને ભારતમાં વેપાર કરવા માટે લાવવામાં આવશે તો ભારત સરકાર એ કાર ઉપર અમુક ટેક્સ લગાવશે. જો tariff tax તરીકે આપણે સો ટકા ટેક્સ લગાવીએ તો અમેરિકામાં એ કારની કિંમત દાખલા તરીકે પાંત્રીસ લાખ રૂપિયા હોય તો સો ટકા tariff લગાવશું એટલે કિંમત બમણી થઈ જશે, એટલે ભારતમાં એની કિંમત થશે સિત્તેર લાખ રૂપિયા. તો ભારતમાં કોઈ કાર ખરીદશે? તો સિત્તેર લાખ રૂપિયાની કોઈ કાર ખરીદશે નહીં. જેનાથી શું થાય? તો ઘરેલું ઉત્પાદન હોય એનું રક્ષણ થાય, એટલે કે ભારતમાં જે કાર ઉત્પન્ન થશે એનું બજાર ચાલશે, બરાબર, અને એ જ કાર ભારતમાં વેપાર થશે. બીજી રીતના આપણે વાત કરીએ તો અમેરિકાની જે કાર કંપની હોય ટેસ્લા, એ ભારત સરકાર જોડે ભારતમાં વેપાર કરવા માટે પરમિશન માગશે. એટલે ભારત સરકાર એમને જણાવશે કે જો તમે કંપનીની સ્થાપના જો ભારતમાં કરશો અને ભારતમાં કારનું ઉત્પાદન કરી ભારતમાં વેચશો તો એના પર છૂટ છે. જેના આધારે શું થશે કે કંપનીનું ઉત્પાદન એટલે કે કાર બનાવશે ભારતમાં તો ભારતમાં રોજગારી પ્રાપ્ત થશે અને રોજગારી પ્રાપ્ત થશે જેનાથી ભારત સરકારની ઇન્કમ થશે. એટલે આવક વધારવાનો એક મુખ્ય સ્ત્રોત છે. જો એ લોકો ભારતમાં કંપનીની સ્થાપના ન કરે અને વિદેશમાંથી કાર મોકલી અને આપણા ભારત દેશમાં વેપાર કરશે તો ભારત સરકાર શું કરશે? એમના પર સો ટકા ટેક્સ લગાવશે અને ટેક્સમાં તો એ કોઈ કાર ખરીદશે જ નહીં, એટલે એ લોકો કાર મોકલશે જ નહીં. જો કાર ભારતમાં વેચવી હોય તો કંપનીની સ્થાપના ભારતમાં કરો, જેથી ભારતમાં રોજગારી મળશે અને આવક પણ થશે, બરોબર. બહારથી એ કાર તૈયાર કરી અને ભારતમાં મોકલવામાં આવશે તો સામાન્ય ટેક્સ લગાવવામાં આવશે તો ટેક્સ એનાથી કારનું વેપાર થશે, પણ અહીં આગળના જે કાર બનાવવાના ઉદ્યોગો હશે એ ઉદ્યોગો નાશ પામશે. એટલે અહીં આગળ ઘરેલું ઉદ્યોગોનું જો રક્ષણ કરવું હોય તો એ કારની આવતી રોકવી પડશે, એના ઉપર સોએ સો ટકા tariff લગાવવામાં આવશે, એટલે અહીં આગળ કોઈ કાર ખરીદશે નહીં. અહીં આગળ કંપનીની સ્થાપના કરવામાં આવશે તો નાગરિકો હશે એ નાગરિકો અને કેટલાકની રોજગારી પ્રાપ્ત થશે અને સરકારની આવક વધશે. બહારથી કેવો સામાન અહીં આગળ ભારતમાં આવી રહ્યો છે એના પર પણ સરકાર એક નજર રાખશે. જો હલકી ગુણવત્તાવાળો સામાન અહીં આગળ આવશે તો એના પર tariff લગાવી અને એને રોકવામાં આવશે, બરાબર. તો આ રીતના આ ચાર મુદ્દા અને tariff વિશે તમે સમજ્યા હશો. tariff એ નિકાસ કરતા દેશ ઉપર લગાવવામાં આવે છે. નિકાસ કરતો દેશ એટલે અહીંથી કોઈ સામાન આપણે બહાર મોકલીએ તો આપણા ઉપર tariff લગાવવામાં આવશે.
તો આ માહિતી હતી tariff વિશે. હવે આગળનો પોઈન્ટ હતો બ્રિક્સ દેશોને ધમકી જે આપવામાં આવેલી હતી કે અમે તમારા ઉપર સો ટકાનો tariff લગાવીશું, તો બ્રિક્સ દેશો વિશે થોડી માહિતી મેળવીએ. બ્રિક્સ એ એક આંતરરાષ્ટ્રીય દસ દેશોનો સમૂહ છે. જ્યારે આની સ્થાપના કરવામાં આવી ત્યારે ચાર દેશ હતા. પ્રારંભિક બ્રિક એ ચાર રાજ્યોનું બનેલું હતું: બ્રાઝિલ, રશિયા, ભારત અને ચીન. જેમાં બી એટલે બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા અને ચાઇના. આ ચાર દેશો દ્વારા બે હજાર છમાં એક પ્રસ્તાવ મૂકવામાં આવેલો હતો બ્રિક્સ સમૂહની સ્થાપના માટે, જે બે હજાર નવમાં બ્રિક્સ સમૂહનું સંગઠન થયું. એટલે કે સોળ જૂન બે હજાર નવના રોજ રશિયામાં આની સ્થાપના થઈ. ચીન દ્વારા દક્ષિણ આફ્રિકાને ચોવીસ ડિસેમ્બર બે હજાર દસના રોજ બ્રિક્સમાં ઉમેરવામાં આવ્યું. એટલે આ જે સંગઠન જે બ્રિક હતું એમાંથી એનું નામ બન્યું બ્રિક્સ. સાઉથ આફ્રિકાને બે હજાર દસમાં આમાં ઉમેરવામાં આવ્યું. બ્રિક્સમાં કુલ દસ સભ્યો છે: બ્રાઝિલ, રશિયા, ભારત, ચીન અને દક્ષિણ આફ્રિકા, જે સ્થાપના સમયના સભ્યો. એના પછી ઇજિપ્ત, ઇથોપિયા, ઈરાન, સંયુક્ત આરબ અમીરાત એટલે કે યુએઈ અને તાજેતરમાં ઇન્ડોનેશિયા. જાન્યુઆરી બે હજાર પચીસમાં છેલ્લું સભ્ય ઇન્ડોનેશિયા એ બ્રિક્સમાં જોડાયું. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પ્રોબોવો એટલે કે ઇન્ડોનેશિયાના પ્રમુખ, જે મેં છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભારતના મુખ્ય અતિથિ હતા, જેનું નામ હવે થઈ ગયું બ્રિક્સ પ્લસ. એ વિશ્વની વસ્તીના છેતાલીસ ટકા વસ્તી ધરાવે છે અને વિશ્વના પચીસ ટકા વિસ્તાર ધરાવે છે. બ્રિક્સનું અર્થતંત્ર ઓગણીસો નેવુંથી બે હજાર ઓગણીસની વચ્ચે ત્રણસો છપ્પન પોઈન્ટ સત્યાવીસ ટકા વધ્યું છે. એટલે બે હજાર બાવીસમાં ખરીદ શક્તિ સમાનતા પીપીપી પર વિશ્વ જીડીપીમાં બ્રિક્સનો હિસ્સો પાંત્રીસ પોઈન્ટ છ ટકા છે. એટલે બ્રિક્સ એ ઉભરતો એક દસ દેશોનો સમૂહ છે. બે હજાર બાવીસ સુધીમાં બ્રિક્સ વચ્ચેનો વેપાર છસો ચૌદ પોઈન્ટ આઠ બિલિયન યુએસડી હતો, એટલે કે યુએસ ડોલર હતો. બ્રિક્સ પ્લસ વૈશ્વિક જીડીપીમાં છત્રીસ ટકા જનરેટ કરે છે. એટલે કે આ વિશ્વની જીડીપીનો અભ્યાસ કરવામાં આવે તો જેમાં છત્રીસ ટકાનો હિસ્સો આ બ્રિક્સ દેશો ધરાવે છે. અહીં આગળ તમે જોઈ શકો, જે સમયે બ્રિક્સની સ્થાપના કરવામાં આવી એ સમયે ચાર સભ્યો સભ્યો હતા. પછી બે હજાર દસમાં સાઉથ આફ્રિકાને આમાં સામેલ કરવામાં આવ્યું. તે પાંચ સભ્યો અહીં આગળ દર્શાવેલા છે, જેમાં સૌથી પહેલાં બ્રાઝિલ, ચીન, સાઉથ આફ્રિકા, ઇન્ડિયા અને રશિયા. હવે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે બ્રિક્સ દેશો પર સો ટકા tariff લગાવવાની ધમકી આપવામાં આવી એના વિશે માહિતી મેળવીએ તો સોળમી બ્રિક્સ સમિતિનું આયોજન રશિયાના કઝાન શહેરમાં થયેલું હતું અને આ જે આયોજન હતું એમાં એક બ્રિક્સ કરન્સી બહાર પાડવાનો વિચાર કરવામાં આવ્યો. એટલે બ્રિક્સ કરન્સી જો બહાર પાડવામાં આવશે તો શું થશે કે જે ડોલરનું વર્ચસ્વ છે વિશ્વના વેપારો પર, એ વર્ચસ્વ ઘટશે અને ડોલરનું મૂલ્ય પણ ઘટશે. તો આ ડોલરના મૂલ્યમાં જે ઘટાડો થશે એના કારણે ડોનાલ્ડ ટ્રમ્પે બ્રિક્સ દેશો પર આ જે નવું ચલણ બહાર પાડવાની વાત હતી એના ઉપર આ બ્રિક્સ સભ્યો પર સો ટકા tariff લગાવવાની ધમકી આપેલી છે. સોળમી બ્રિક્સ સમિટ એ રશિયાના કઝાનમાં યોજાઈ હતી. ડોલરની નિર્ભરતા ઘટાડવા અને સરળતાથી વેપાર થઈ શકે એટલે બ્રિક્સ દેશો દ્વારા બ્રિક્સ કરન્સી બાબતે વિચાર વિમર્શ કરવામાં આવ્યો, જેથી ડોનાલ્ડ ટ્રમ્પે બ્રિક્સ દેશો પર ડોલરના મૂલ્ય ઘટવાની સંભાવનાથી સો ટકા tariff લગાવવાની ધમકી આપી છે. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા મેક્સિકો, કેનેડા, ગ્રીનલેન્ડ જેવા દેશો પણ દેશો પર પણ tariff લગાવવાની ધમકી આપી છે. શું આ એક વાત શક્ય છે કે કોઈપણ વસ્તુ પર સો ટકા tariff લગાવી શકાય? સો ટકા tariff લગાવવાનો મતલબ થશે જે કિંમત હશે એ કિંમત બે ગણી થઈ જશે. દસ લાખનો માલ હોય તો સો ટકા ટેરિફના આધારે એ વીસ લાખનો બની જશે. અમેરિકામાં આયાત થતી સાઠ ટકા વસ્તુઓ ચાઇના અને બીજા દેશમાંથી આયાત થાય છે. તો શું ચાઇના એ બ્રિક્સ દેશનો એક સભ્ય છે તો એના પર સો ટકા tariff લગાવી શકાય? tariff લગાવવાથી શું થશે? તો જે માલ સામાન એક દેશમાંથી બીજા દેશમાં નિયાત નિકાસ કરવામાં આવશે એના પર સંપૂર્ણ રોક લગાવવામાં આવશે. એ માલ બીજા દેશમાં વેચશે પણ નહીં અને બીજા દેશનો માલ પોતાના દેશમાં ખરીદવામાં પણ આવશે નહીં. હવે એમને આ બ્રિક્સ દેશો પર ધમકી લગાવી, એમના પછી આજુબાજુના જે નજીકના દેશ છે તેઓ પણ આની ધમકી આપી, તો તમામ દેશ સાથે વૈશ્વિક વેપાર બંધ કરશે. તો ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા તાજેતરમાં ઘણા બધા એવા નિર્ણય લેવામાં આવ્યા કે એની જે સરકાર છે એ રાષ્ટ્રીય સરકાર બરતરફ પણ જઈ શકે એમ છે. તો આગળના ભવિષ્યમાં જોઈએ શું થશે આના વિશે તે. અમેરિકી ડોલરનું વર્ચસ્વ વિશે માહિતી મેળવીએ. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી અમે વિશ્વમાં ડોલરનું મહત્ત્વ ખૂબ જ વધ્યું છે. વૈશ્વિક વિદેશી મુદ્રા ભંડારના સાહીઠ ટકા મુદ્રા ડોલરમાં છે અને બીજી વીસ ટકા યુરોમાં છે. સાહીઠ ટકા ડોલરમાં છે અને વૈશ્વિક જે મુદ્રા કુલ છે એ વીસ ટકા મુદ્રા યુરોમાં છે. આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ દ્વારા આપવામાં આવતી લોન પણ ડોલર આધારિત હોય છે. મોટાભાગના આંતરરાષ્ટ્રીય વેપાર પણ ડોલરની મધ્યસ્થતા રાખીને કરવામાં આવે છે. એટલે જે લોન ઇન્ટરનેશનલ લેવલે લોન આપવામાં આવશે એ પણ ડોલરમાં હશે. આંતરરાષ્ટ્રીય સ્તરે જે વેપાર કરવામાં આવશે, દાખલા તરીકે ભારતે કોઈ દેશ સાથે વેપાર કરવો હોય તો ભારતના રૂપિયા એ ડોલરમાં કન્વર્ટ કરવા પડશે, સામેના દેશનું જે ચલણ હશે એ પણ ડોલરમાં કન્વર્ટ કરવું પડશે અને પછી એ વેપાર કરી શકાય. એટલે આંતરરાષ્ટ્રીય વેપારમાં પણ ડોલરનું ખૂબ મહત્ત્વ છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવી tariff એટલે શું. તો આશા રાખું તમે tariff એટલે શું એના વિશે સંપૂર્ણ માહિતી મેળવી, જે તમને ખૂબ પસંદ આવી હશે. આપણી ચેનલ પર બીજા કેટલાક વીડિયો મૂકેલા છે, તો તમે ચેનલમાં જઈ આ વીડિયો સર્ચ કરી અને જોઈ શકો. જો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.